સાહેબ, આ અમારે અમારે વિજયભાઈના જજમાન છે અને એમાંય આ મારો આઈનો આગેવાન, આ અમારા વડવા પેલા હાલડો ગાતા હતા. જ્યારે જેના ઘરે દીકરો માતાજી આપે ને જેથી ખોયું બાંધે ને, આ અમારા વડવા તૈયા હાલડો ગાતા હતા. તઈ હું કે ગાતા હતા, એ હાલરડે હીરલાની ધોરી રે ખેતલિયા રાજા રાજા પાણીડા જાવ તો મુજને આડેરો આવે રાજા રાજા. પણ મારો આઈનો આગેવાન, મારો ધરતીનો મારો નિરખેલો આગેવાન, મારો નિરખેલો આગેવાન. એ બોલો પરાળિયા પરિવારની મોજ, પરિવારની મોજ.
એ આ મારું પડાળિયા પરિવાર, હા હા મોજ, હા મોજ.
હજારો હાથીડા વીરા તારી જાન મારે, હે લાખ ફાડાલિયાની ધામ સાડ્યો રે, હે વીરો રે ખેતનિયો આજો પરાણવા પરાણવા રે. હે આ રાઠોડ, આ રાઠોડની મોજ, રાઠોડની મોજ. માતા રે પાર્વતી વીરા તારી જાન મારે, હે ભોળાનાથ મુખાના મલોને રે, હે હજારો હાથીડા વીરા તારી જાન મારે. ભલો મારો પરાળિયાનો ખેતલો ભલો બા, ખેતલો ભલો બા.
એ આ કટુડિયાની મોજ, હા.
હા શૈલેષભાઈ, હા.
હા પીપળિયા, હા પીપળિયા. અરે મારી દેવયું પલાણ્યો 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 આન મારી યાદિયા વરી સખતે પલાણ્યો કેસરી કેસરી કોણ દેવી સો દેવી સો કામના માડી તોરણ બાંધ્યા. અરે મારી દીકરીએ જીવ ગાડ્યો હે મારી લાલાની સગાઈ, લાલાની સગાઈ. હા મારે વેણુની મોજ, મારે વેણુની મોજ. હે ભલો મારી પડાળિયાની શક્તિ ભલો, મારી શક્તિ ભલો. એ સાહેબ, જગતની માલપા આજ કદાપી મારા પરાળિયાના કળ ભાગલે યાદિયા કરી સગત બેઠી હોય. એ મારી યાદિયા મારી સગત કે જાજા મારા પરાળિયા. આજ ભણા મને જો પીપળિયાના સુખ જાડવે જો હા કેમ ધણી બેઠો હોય અને કદાપી મારા પરાળિયાને જો દુઃખ પડે, વહેમી વેળા પડે, વિપદના વાદળા સડે અને કદાપી કોઈ આજ મારા પરાળિયાનો વાલો વિહામો માવતર સગત કે જો ખમા કહું અને ભણામણા જો ખમામાં ખોટ પડવા દઉં તો તો હું પરાળિયાનો માવતર સગત ન હોય, માવતર સગત ન હોય, માવતર સગત. જાજા જો જગતની માલપા કદાપી કોઈ મારા પરાળિયાના વડવાએ તને પાંચ આંગળીના ટેરવા બળીને હવન કર્યો હોય અને ભણામણા મારી શક્તિ કે જો મને પાંચ આંગળીના ટેરવા બળીને હવન કર્યો હોય, લાપસીના કોળિયા જમાડ્યા હોય, એ પીપળિયાના ઝુક જાડવે થડાની માલપા બેઠી હોય, આ થડાની માલપા બેઠી હોય અને ભણામણા જો હવનને હરામ થવા દો ને તો તો હું પીપળિયાના કળ ભાગલે સગત નો હોય બા, ભાગલે સગત નો હોય બા. આ બુધાભાઈની મોજ, હા આ રાઠોડ, આ બુધાભાઈ બાવળિયાની મોજ. હા એ દાદુ આવે મારી હિંગળા. યો મારો હુકમની હક જા, એ સબજ કોરટ કીર્તા સમરથ સરકાર માનો તો છે માને બા બા.
એ હા, પરાળિયાની બોલ, હા પરાળિયાની બોલ, હા પરાળિયાની શક્તિ બોલ, શક્તિ બોલ.
હા ધીરુભાઈ, હા હા વિજયભાઈ, હા વિજય. માડી કોટડીથી માડી કર્મ માંડ્યા, માડી કર્મ માંડ્યા, હન ઓલી ધરતી લઈને તારો ભા મન મારી ધીમા ધીમા આ ભર માડી પા. હરે માડી નાડ્યું, માડી નાડ્યું ટોટે પતાળમાં શેષ નાગમાં શેષ નાગની શેષ નાગ. પણ મા ભગવતી આવી મારા પરાળિયાના કળ ભાગ. હે મારા પરાળિયાના થડાની માલપા મારી સાઉન્ડ જેવો ધણી બેઠો અને જગતની માલપા મારા દેવકા પંસાળની સાઉન્ડ કહેવાય. મારી કોટડાના કાંકરાની માથે બેઠી હોય તો ભલે, ચોટીલાના પહાડની માથે બેઠી હોય તો ભલે, અને મારી જોગમાયા વાપી વડસાળને પાનેરા ડુંગર માથે બેઠી હોય તો ભલે બા. અને જોગમાયા આજ મારી સામુંડા આવી છે ભાઈ, અને મારા પરાળિયાના થડાની માલ પર રમતી હોય અને માને યાદ કરવા સાય, માને યાદ કરવા સાય. મધ દરિયોને માડી કોના સેગા, માડી કોના સેગા સેગા ના તો મારી ચામુંડાના કાળિયા ભીલને કલમે બંધાણા. જય બોલો રે મારી ચામુંડમાં. ભલો મારી ચામુંડા, ભલો બાબા. હા બરાલિયા. જય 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 મારી ચામુંડા. હા રાઠોડ. જય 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 દેશમાંથી માતાયું આવે, મારી માતાયું આવે. લાભ શિશી લાલાર મોરીમાં કાળિયા ભીલને કલમે બંધા. જય બોલો રે મારી ચામુંડમાં. હે મા ભગવતી, આજ મારી ચામુંડા આવ્યો અમારે ભુવા દાદાને રમાડવા છે ભાવથી. અને તે હું કે એ તાર શેની છે યસવારી માં મધરો, માં મધરો, મધરો લઈ લે માડવડા. ચામુંડા દેવી, ચામુંડા દેવી, ચામુંડા દેવી માં. હે તારે હે તારે હે તારે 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 હે તારે સિંહની છે યસવારી માં મધરો, મધરો લઈ લે માણેક સોના. આ સરકારી, આ સરકારી, આ વિદારન.
સુરાનરને બાબા કોણ શીખવે? હાની રે સડની હોય ઘણિયા તન માથા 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 પડે તેના દાદા ધડ ધડે. અરે ઓલા કાયરોના નથી મારા સુરાતા, મારા સુરાતા. એ આજ મારા પરાણીનો સુર આવ્યો છો ભાઈ. અને જગતની મારી પાસે માથા પડી જાય, ધડ લડતા હોય. એ કોઈ ગાયની માટે ખબી ગયો હોય, કોઈ અબળા નારી માટે ખબી ગયો હોય, કોઈ અબળા નારી માટે ખબી ગયો હોય, અને મારો સુર કે માથા પડી જાય તો ધડ લડતા જાય. અને ઈ પછી પાળિયા થઈને પૂજાય. આને દાદા સુરવીર થાય, આને દાદા સુરવીર થાય. એ ધડ ધીંગાણે જેના જેના એ માથડામાં હાણે તો પાળિયો થઈને રે પૂજાણો રે લડવૈયા મોરા, લડવૈયા મોરા, ઠાકોરજી નાથ થાવું લડવૈયા મારે ઠાકોરજી નાથ.
નબળો મને પોહાય નહીં, પોહાય નહીં.
એ હા હા સુરવીર, સુરવીર.
આ બેટી મોજ, આ બેટી મોજ. સુરવીર દાદા જય. ગોવિંદભાઈ મકવાણા, ચૌહાણ પરિવાર. હા બાપા, હોય આવો બાબા. ચૌહાણ પરિવારના ભુવાને વિનંતી કરું કે આવી જાઓ. મને
હાલો હાલો. આ કોટો મારા વીરા ખેતલા પિયાલમાં. આ ભરતભાઈ અને ઓલા
આ ભરતભાઈ રાઠોડની મોજ. હા
ઓલા હાથ જા મારી સોહા વીરા ખેતલા ભાવજે.
હા ભરતભાઈની મોજ. હા બાબા, હા ભરતભાઈ, હા રાઠોડ.
પણ મારે થઈ જાય આપણી લઈ બેઠો બેઠો. અરે રે અને ઓલો પવન અવાન વજન હરિયામાં ખેંચાઈ ગયો.
જો બાબા જો.
પણ હુજી ડાળીઓ મારા લંદન ખોળાની જગ્યામાં કરે. હર હરે તું તો ખોળાનો.
ઓલો હાલ્યો, મારી બાયુની હંસા.
એ હા સોહા.
મને હાલ્યો હાલ્યો દિવાળીના દીવા પ્રગટી. અરે.